Good evening, praise the Lord, hallelujah. સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદથી ભરપૂર કરો. હા, દિવસના અંત ભાગમાં ફરી પ્રભુ લઈને આવ્યા છે. એથી વિશેષ માસના અંત ભાગમાં લઈને આવ્યા છે. થોડા કલાકો પછી આપણે એક નવી સવારમાં પ્રવેશ કરીશું અને એક નવા માસમાં આપણે જનાર છે. Hallelujah, praise the lord. જે બધું જ અશક્ય હતું એ બધું જ તમારા અને મારા માટે પ્રભુએ શક્યતામાં બદલી નાખ્યું. હાલેલુયા. ફરીથી કહું છું કે જે બધું અશક્ય હતું તમારા અને મારા માટે, એ બધાને તમારા અને મારા પ્રભુએ તમારા અને મારા માટે બધું શક્યતામાં બદલી નાખ્યું. અને આપણે ઘણું બધું જોયું. Praise the lord. ઘણું બધું જોયું. પ્રભુ બહુ ગજબની રીતે આપણને સહાય કરે છે, મદદ કરે છે. ચોક્કસ માણસો ઘણીવાર તમને એવું લાગશે કે તમને મદદ કરવાનો દોડ કરે છે અથવા તમારા માટે કોઈ કામ કરવાનો દોડ કરે છે, પણ પ્રભુ હંમેશા તમારા પ્રત્યે પ્રેમ રાખશે. હાલેલુયા. ચોક્કસ આપણે કોઈનો ન્યાય કરી શકતા નથી. જે પ્રમાણે જે લોકો તમારી કે મારી સાથે વર્તશે એ પ્રમાણે તેમણે ઈશ્વરની આગળ જવાબદાર રહેવાનું છે, નહીં? કે છે કે જે કદાચ હૃદયમાં જે કપટ રાખે તો એ કોઈ જોઈ શકતું નથી, પણ પ્રભુ તો જાણે છે, નહીં? હાલેલુયા, પ્રેઝ લોર્ડ. અને જેમ અગાઉ કહ્યું એમ કે બીજાના હિત વિશે પણ વિચાર કરવો જોઈએ, નહીં? અને જ્યારે એ બધી બાબતો ઈશ્વરની દ્રષ્ટિમાં નથી બનતી ત્યારે ખરેખર એની માટે તમે અને હું અથવા હું અને તમે પ્રભુની આગળ જવાબદાર છે. પ્રભુએ આપણને બધું જ આપ્યું છે, કોઈ સારાવાની અછત પડવા દીધી નથી. હા, કોઈ જાણી જોઈને એવું જીવન જીવતો નથી અથવા જીવતી નથી અને મુશ્કેલીમાં છે, તો એના માટે પ્રાર્થના જરૂર કરીએ.
આપણે જાણીએ છીએ પ્રેરિતોના કૃત્યોમાં કે અંત્યોકમાં સૌ પ્રથમ પ્રભુના શિષ્યો ખ્રિસ્તીઓ કહેવાયા. એ લોકોનું જીવન કે છે એવી રીતના હતું કે જેમાં પ્રભુની વાતો હતી, તેઓ પ્રેમથી રહેતા હતા, તેમની મિલકત સરખી હતી અને ઈશ્વરનો પ્રેમ તેમની મધ્યે દેખાતો હતો. હાલેલુયા. ચોક્કસ આજે તો એવું બનતું નથી ઘણા કે ભાઈ અમે મહેનત કરી છે, અમે કમાયા છે અને અમારું એ અમારું છે નહીં. એટલે એવું પણ આપણે જોઈએ છીએ, સાંભળીએ છીએ. પૃથ્વી પરની દ્રષ્ટિએ એ બધું બરાબર છે, પણ ઈશ્વરની દ્રષ્ટિમાં તો બહુ નાનાઓથી બહુ નાનાઓમાંથી એકને તમે ન કર્યું તે મને ન કર્યું બરાબર છે, અને બહુ નાનાઓને એકને તમે કર્યું એટલે મને કર્યું એ બરાબર છે. ભલા મિત્રો, નવા માસમાં પ્રવેશતા પહેલા જે પ્રભુએ શિક્ષણ આપ્યું છે એ શિક્ષણ પ્રમાણે નથી. બીજા પ્રત્યે હજી પણ ગુસ્સો છે, અદેખાય છે, ઈર્ષા છે, બીજાનું ભલું કરી શકતા નથી. જો કોઈ કામ સોંપવામાં આવ્યા છે તો આપણે ઈમાનદારીથી કરતા નથી. તો હવે સમય બહુ નજદીક છે. ઇન શોર્ટ ટાઈમ પ્રભુની આગળ એનો જવાબ આપવો પડશે. એ પહેલા આજે જે સમય છે એના માટે આપણે સજાગ બનીએ. અત્યારે જે સમય મળ્યો છે એના માટે સજાગ બનીએ. Hallelujah, praise the lord. ગુજરાતીમાં ઘણા બધા લોકો બોલે છે ને કે જાગ્યા ત્યારથી સવાર. પણ વાલા મિત્રો, આપણા પ્રભુ તો હંમેશા ટ્વેન્ટી ફોર બાય સેવન તમારા અને મારા માટે તૈયાર રહે છે. ક્યારે આપણે તેમની તરફ ફરીએ? હાલેલુયા. ઘણી બધી વખત આપણે આપણી જવાબદારીઓમાંથી નિષ્ફળ જઈએ છીએ અને જે નિષ્ફળતા છે એના લીધે આપણે ઘણા બધા આશીર્વાદ રોકાઈ જાય છે.
Hallelujah, praise lord. ઘણા લોકો બહુ મીઠાશથી તમારી સાથે વર્તતા હોય, પણ એની પાછળ તેમની ઈર્ષા અથવા ગુસ્સો, નફરત અથવા વેર ઝેર છુપાયેલું હોય છે, નહીં? અને માટે એવા લોકો પણ ઈશ્વરની સમક્ષ જવાબદાર છે. અને આપણે પણ જો બીજાને છેતરી રહ્યા છે, ઈશ્વરના નામે કોઈને ગેરમાર્ગે દોરી રહ્યા છે, તો આપણે પણ પ્રભુની આગળ જવાબદાર છે. માટે હવેનો જે સમય છે, જો નવા માસમાં જઈએ છે, પ્રભુ લઈ જાય છે, આપણે બધા જ એક સાથે એ સવારમાં આપણે ભેગા મળેલા છે, તો આપણા જીવનો નવા માસમાં એવા હોવા જોઈએ કે જેના દ્વારા પ્રભુને મહિમા મળે. Hallelujah, praise lord. જે કંઈ આપણી જવાબદારી છે, જો પ્રાર્થનાના યોદ્ધા છે તો ઈમાનદારીથી એકબીજાના માટે પ્રાર્થના કરીએ. બોધ કરનારા છે તો ઈશ્વરના ધોરણ પ્રમાણે, ઈશ્વરના શોભ એ પ્રમાણે કટાક્ષો મારનારા નહીં. અત્યારે સૌથી વધારે મેણા ટોળા મારનારા વચનમાં જોવા મળે છે, નહીં? પણ એ બધા જ પ્રભુની આગળ જવાબદાર હંડ્રેડ એન્ડ વન પર્સન્ટ છે. અને જ્યારે આપણે પવિત્ર જગ્યાએથી આપણે મેણા ટોળા કટાક્ષો મારીએ છીએ, ત્યારે પવિત્ર આત્માને આપણે ખીન કરીએ છીએ અને ચોક્કસ તેમની હાજરી ત્યાંથી ચાલી જાય છે. આપણો હૃદયનો ઉભરો આપણે જાણે પ્રભુના વચનો દ્વારા આપણે વેરીએ છીએ, પણ એવું પણ ન કરીએ. આજે સમય છે, આ સમયમાં આપણે પ્રભુની આગળ નવેસરથી તૈયાર થઈએ. જો કોઈ ભૂલો થઈ છે તો પ્રભુ આજે માફ કરનાર છે. જાણી જોઈને કોઈનું ભલું કરી શકે નથી, જાણી જોઈને કોઈનું ખરાબ કર્યું છે તો આજે પ્રભુની પાસે નમી જઈએ. પ્રભુ બહુ દયાળુ છે. ઘણીવાર સો બસો સારા કામો આપણે રોજ કરતા હોય છે, પણ જે કામો બંધ કરવા જોઈએ એ નથી કરતા.
તો એના માટે પણ તમે એનું જવાબદાર છે. પાપનો મુશારો એ મરણ છે. જે ઈશ્વરની દ્રષ્ટિમાં પાપ છે, ખોટું છે, ખરાબ છે, જો એમાંથી બહાર નથી નીકળતા અને જે આપણને ગમતું સારું છે એ પ્રમાણે કર્યા કરીએ છીએ, તો આજે સાંજે તમને કહીશ કે એનો કોઈ જ કોઈ જ અને કોઈ જ મતલબ નથી. નવા માસમાં પ્રવેશવાના છે ત્યારે શુદ્ધ થઈ, પવિત્ર થઈ, પ્રભુની સ્તુતિ કરી, આરાધના કરી કે તેમણે છેલ્લા ત્રીસ ત્રીસ દિવસથી આપણું રક્ષણ કર્યું છે. આપણે સાઠ વખત આ માસમાં પ્રભુની આગળ સવારે અને સાંજે એમ થઈને નમી શક્યા છે. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ કે તેમણે આપણને સંગત આપી છે અને એક પણ દિવસ એવો નથી બન્યો કે જેમણે આપણી સાથે વચન દ્વારા વાત ના કરી હોય, આપણને હિંમત ના આપી હોય, આપણને બળ ના આપ્યું હોય, આપણને સલામત ના રાખ્યો હોય, આપણને સાચવ્યા ના હોય, આપણને સાજા ના કર્યા હોય, આપણા હૃદયની ઈચ્છાઓ પૂરી ન કરી હોય, એવું કદી નહીં બન્યું. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. આવો આભાર સ્તુતિના અર્પણો સાથે પ્રભુની આગળ નમી જઈએ અને તૈયાર થઈએ આપણે નવા માસમાં જવાને માટે. વલ્લા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. એ પ્રભુ, આભાર સ્તુતિ કરતા તમારા ચરણોમાં અમે નમી જઈએ છીએ. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, તમે ઈશ્વર છો, તમે પ્રભુ છો, તમે પરમેશ્વર છો, જેમની અમે સ્તુતિ કરતા, જેમની અમે આરાધના કરતા અમે તમારી સમક્ષ નમી જઈએ. જે એકલા જ ઈશ્વર છે, જેમની પહેલા કોઈ ઈશ્વર નથી, જેમના પછી કોઈ ઈશ્વર નથી, જેમની કોઈ શરૂઆત નથી ને જેમનો કોઈ અંત નથી, એવા પ્રભુની આગળ અમે નમી જઈએ છીએ. અને જેમણે તેમના રૂપમાં અમને બનાવ્યા છે, જેમણે પોતાના હાથોથી અમારી રચના કરી છે, એવા પ્રભુની સ્તુતિ કરીએ છીએ અને આરાધના કરીએ છીએ. પ્રભુ, તમારા ચરણોમાં નમી જતા, તમારી સ્તુતિ કરતા, તમારી આરાધના કરતા પ્રભુ સાંજમાં આગળ વધીએ છીએ. અમારો કંટ્રોલ લો અને જેમ અને જે પ્રમાણે હમણાં અત્યારે રાઈટ now તમારા બાળકોને જે પ્રમાણે તમારી સહાય અને મદદની જરૂર છે પ્રભુ, તમે તે પ્રમાણે સહાય અને મદદ કરો પ્રભુ. સાથે જો કોઈ ભૂલ થઈ છે તો પણ માફ કરો પ્રભુ. પ્રભુ, અમે ભૂલો સ્વીકારવામાં બહુ નબળા છે. હા પ્રભુ, અમે ભૂલો સ્વીકારવામાં બહુ નબળા છે.
પ્રભુ, અમે પશ્ચાતાપ કરવામાં પાછા પડીએ છીએ. ઘણીવાર અમને શરમ અને સંકોચ થાય છે કે અમે ભૂલો કરી છે એવું સ્વીકારવા પ્રભુ અમે તૈયાર નથી. તો પ્રભુ, આજે સાંજે એવી જે કંઈ ભૂલો થઈ છે એના માટે અમે તમારી પાસે માફી માંગીએ છીએ. ક્ષમા કરો પ્રભુ, એટલા માટે કે પ્રભુ નવા માસમાં જ્યારે અમે જઈએ ત્યારે અમારામાં પ્રભુ એવી કોઈ બાબતો ન હોય, પણ પ્રભુ તમને શોભે એમ પ્રભુ અમે તમારા બાળકો હોઈએ, તમને પસંદ પડતું જીવન જીવતા હોય અને પ્રભુ એ દ્વારા પ્રભુ અમે તમારો મહિમા પ્રગટ કરીએ, તમારો મહિમા જોઈ શકીએ એવું તમે થવા દેજો પ્રભુ. પ્રભુ, અત્યારે ખાસ અમે તમારી આગળ આભાર માનીએ છીએ પ્રભુ, જે આ માસમાં પ્રભુ તમે અમારા પર કૃપા કરી છે, દયા કરી છે, આખો માસ અમારી સંભાળ રાખી છે, અમારી પ્રાર્થનાઓ સાંભળી છે પ્રભુ, અમને નાની મોટી આર્થિક મદદ તમે આપી છે, ટેકો આપ્યો છે, તેના માટે પણ અમે તમારો આભાર માનીએ. પ્રભુ, તમે અમારા માટે ખોરાક પૂરો પાડ્યો છે, તમે અમને તંદુરસ્ત રાખ્યા છે, દવા ગોળીઓ તમે અમને પૂરી પાડી છે, ઘરની નાની મોટી જરૂરિયાત પ્રભુ તમે પૂરી પાડી છે, તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હજી પણ આગળ પણ પ્રભુ જે વાનાની અમને અગત્યતા છે, જેની અમને જરૂરિયાત છે પ્રભુ, અને જેના માટે પ્રભુ રાત અને દિવસ અમે તમારી આગળ વિનંતીઓ લઈને નમેલા રહીએ છીએ પ્રભુ, એ સર્વ બાબતો પણ પ્રભુ તમે અમારા હકમાં પૂરી પાડજો એવી પ્રાર્થના કરીએ છીએ. તમારા સેવક તરીકે પણ પ્રભુ બે બાબતો અને જે બાબતોની ચિંતાઓ છે પ્રભુ, જે જરૂરિયાતો છે પ્રભુ, એ તમારા બાળકો માટે તમે પૂરી પાડજો. હા, સર્વ સેવકો તમારા જેઓ તમારા નામે સેવા કરે છે તેમની પણ પ્રભુ તમે નવા માસને માટેની બધી જરૂરિયાતો પૂરી પાડજો. જેઓ રોજ સાંભળે છે, બીજાઓને શેર કરે છે, તેઓના માટે ખાસ પ્રભુ તમારી આગળ નમી જઈએ છે, તેમને તમે બમણા આશીર્વાદથી ભરી દો પ્રભુ. અને પ્રભુ જેમ પિત્તરની બંને હોળીઓ છલકાઈ ગઈ પ્રભુ, એમ પ્રભુ નવા માસમાં તેમના આશીર્વાદોથી પ્રભુ, તમારા આશીર્વાદોથી પ્રભુ તેમના ઘરો ભરપૂર થઈ જાય પ્રભુ. હા, જેમ વાંચીએ છીએ એમ કે સમાવેશ કરવાની જગ્યા ના રહે એટલા બધા નવા માસમાં પ્રભુ તમે તેમને આશીર્વાદ આપો. તેમના શરીરોમાંથી રોગ મનવાડ પ્રભુ તમે દૂર કરો પ્રભુ. અમે તમારા નામથી એને ખેંચી કાઢીને સમુદ્રના ઊંડાણમાં ફેંકી દઈએ છીએ પ્રભુ. સંપૂર્ણ તેઓ તંદુરસ્ત થાય એવું થતું. લડાઈ ઝઘડા પ્રભુ તમે દૂર કરજો. કોર્ટ કેસ એફઆઈઆર ખોટા તુમ્મતો દૂર કરજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, નોકરી ધંધા રોજગાર તમે આશીર્વાદિત કરજો પ્રભુ. તેમના વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે સફળ કરજો, આશીર્વાદિત કરજો, રૂકાવટો દૂર કરજો. જે પ્રમાણે પૈસાની વ્યવસ્થા કરવાની છે વિદેશ જવા માટે, તેમના વ્યવસ્થાને પ્રભુ તમે પ્રભુ તમે આશીર્વાદ આપજો, જેથી તેઓ વ્યવસ્થા કરી શકે. હા, જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ પિતા. જેમને મકાનની જરૂર છે મકાન આપજો પ્રભુ, જેમને મકાન ખરીદવું છે મકાન ખરીદી શકે પ્રભુ. હા, જેમને નાણાંની જરૂર છે, જેમને લોનની જરૂર છે પ્રભુ, એ પ્રમાણે તેમની તમારી કૃપા તેમના પર થવા દો પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો, મન બુદ્ધિ લોકો માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહો પ્રભુ. હા, અમારી પણ બંને બાબતોને પ્રભુ તમે તમારા લક્ષ્યમાં આ માસમાં લેજો અને નવા માસમાં અમે પાસ નવા માસમાં અમે આશીર્વાદ જોઈ શકીએ પ્રભુ, એવું તમે થવા દેજો. હનદીની પાસે પહેલાં ઝાડ જેવા કરજો, ઉછીનું આપનાર કરજો પ્રભુ પિતા, અને પરમેશ્વર પિતા શિર બનાવજો પ્રભુ. હા, નહેમ્યાની જેમ ને હાન્નાની જેમ અને હિઝકિયા રાજાની જેમ અમારી પ્રાર્થના સાંભળજો પ્રભુ. જમણી તરફ રાખજો અને પ્રભુ જેમ મરતા ચોર પર દયા કરી પ્રભુ, એમ તમે અમારા પર દયા કરજો ને જે કંઈ તમારા નામે વાવ્યું છે બધું ઉગી નીકળે એવું થાજો. હમણાં સુધીમાં થયેલી ભૂલોને માફ કરો અને એક સુંદર નવી સવારમાં નવા માસમાં તમારો ભજન તેડી લાવ્યું માગતા પ્રભુ ઈસુ આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.